ક્યારેક મઠો હોય, ક્યારેક રસ હોય. શિવરાત્રી ફરાર હોય છે, શ્રીખંડ, રાજગરાની પૂરી.
મહાશિવરાત્રીના દિવસે મૃગી કુંડની અંદર કોઈને કોઈ સ્વરૂપે ભગવાન સદાશિવ પોતે સ્નાન કરવા માટે આવે છે.
જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ આપા ગીગાના ઓટલે, એટલે કે અહીંયા ભવ્ય તેથી ભવ્ય જે ભોજન પ્રસાદ માટેની અને રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ રહ્યા છો, આપા ગીગાનો ઓટલો ચોટીલા દ્વારા ખૂબ જ સુંદર મજાનું ભોજન માટેની વ્યવસ્થા કરવામાં આવી. આ જગ્યાના એડ્રેસની વાત કરીએ, ભવનાથ ગેટ છે, તે ગેટની એક્ઝેક્ટ બાજુમાં જ રસ્તો જાય છે. ત્યાર પછી આ જગ્યા ઉપરથી ઘણા બધા લક્ષ્મણ બારોટનો ઉતારો છે, કીર્તિદાનભાઈ ગઢવીનો ઉતારો છે. તદુપરાંત અહીંયા ઘણા બધા ઉતારા આવેલા છે. હવે અહીંયા જુઓ, સાંભળો, આવો બાપ આવો, પધારો બાપ પધારો, અહીંયા ભોજન પ્રસાદ ગ્રહણ કરો તેવી રીતના જે માહિતી આપવામાં આવે છે. ચાલો, અંદર કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવું છું. વિડીયોમાં છેલ્લા સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક રાખો અને ખાસ કરીને મિત્રો જોડે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ગેટની અંદર પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા તમે જોવો છો, ખૂબ જ સુંદર મજાના 2 થી 3 ગેટ બનાવવામાં આવેલા છે. અહીંયા સંપૂર્ણ વિના મૂલ્યે જાહેર અન્નક્ષેત્ર છે. તદુપરાંત આ જગ્યા ઉપર અલગ અલગ મિશ્રણો પણ હોતી હોય છે. એક દી રસ હોય છે, એક દી શ્રીખંડ હોય છે, એક દી મઠો હોય છે. ચાલો, અત્યારે કઈ પ્રસાદી પીરસવામાં આવે છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનું છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. શરૂઆતમાં અહીંયા તમે જોવો છો, હેલ્પ મદદ માટે તમારા કાઉન્ટર હોય છે. આ જગ્યા ઉપરથી તમે મદદ માંગી શકો છો. તદુપરાંત અહીંયા તમે જુઓ, વિશાળ ગેટ બનાવેલો છે. અહીંયા ભજન માટેનું પણ રાત્રિ કાર્યક્રમ હોતો હોય છે. ગામની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જોઈ શકો, ઘણા બધા ભાવિ ભક્તો એક સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. તદુપરાંત અહીંયા સરસ મજાની ભાવિ ભક્તો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. હવે જોઈએ કે અત્યારે પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ દેવામાં આવે છે. જય આપા ગીગા.
જય આપા ગીગા.
જય આપા ગીગા. ચાલો, હવે શરૂઆતમાં આપણે જોતા જઈએ કે કઈ કઈ વસ્તુ પ્રસાદીમાં પીરસવામાં આવે છે. મિષ્ટાનમાં બુંદી છે, ગાંઠિયા છે, જય આપા ગીગા, રોટલી છે, પછી જય આપા ગીગા, પછી પ્રસાદ છે, શાક છે અને દાળ ભાત છે. જય આપા ગીગા.
આવો ભાઈઓ, પ્રસાદ લેવા પધારો. સત્તાધાર આપા ગીગાના ઓટલાનો પ્રસાદ. અને પ્રસાદમાં શીરો, રોટલી, દાળ ભાત, શાક, સંભારો, સવારે નાસ્તો, ગાંઠિયા, ચા, દરેક આઈટમ આપવામાં આવે છે. ક્યારેક મઠો હોય, ક્યારેક રસ હોય. શિવરાત્રી ફરાર હોય છે, શ્રીખંડ, રાજગરાની પૂરી.
અહીંયા મિત્રો વિશાળ ગ્રાઉન્ડની અંદર ભાવિ ભક્તોને ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે. અહીંયા એક સાથે ઘણા બધા ભાવિ ભક્તો બેસી શકે તેવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા કાઉન્ટરની વાત કરીએ તો અહીંયા 3 થી 4 કાઉન્ટર રાખવામાં આવે છે. અહીંયા પણ ઘણા બધા સ્વયંસેવકો દ્વારા સેવા આપવામાં આવી રહી છે. અહીંયા તમે જો ઘણા બધા ભાવિ ભક્તો જે બેઠા છે પ્રસાદી પીરસવા માટે. હવે ત્યારે મિત્રો આપણે મંદિરના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અહીંયા તમે જોવો છો કે જીવરામ બાપા, ગુરુ શ્રી શામજી બાપુ સત્તાધારથી તેમના દર્શન થઈ છે. તદુપરાંત અહીંયા રાત્રિનો કાર્યક્રમમાં સંત અને ભજનની ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા થતી હોય છે અને અહીંયા નામી અનામી કલાકારો આવીને ભાવિ ભક્તોને ભજન પીરસતા હોય છે. ચાલો આપણે તે જગ્યા ઉપર સાધુ સંતો બિરાજમાન છે તેજની નજીક જઈને તે નિહાળી અને એલઈડી સ્ક્રીન ઉપર ખૂબ જ સુંદર મજાનું તેમની આ જગ્યા ઉપર વ્યવસ્થા છે તે વિડીયોના માધ્યમથી ભાવિ ભક્તોને દેખાડવામાં આવે છે. ચાલો આપણે ત્યાં જઈને જોઈએ.
તો બધાને છેટે તમને ઓળખી ગયો, 20 ફૂટ પાછા કે ખુશાલી વાળા છે.
અત્યારે મિત્રો આપણા સબસ્ક્રાઈબર ફ્રેન્ડ મળી ગયા છે. ક્યાંથી આવો છો ભગત?
જામનગર.
જામનગર. તમે તે? બરાબર છે. કેટલા સમયથી અમારી સાથે જોડાયેલા છે?
તમારા સાથે જોડાય લગભગ 3-4 વર્ષથી તમારા બધા વિડીયો જોવો છો ને કઈ તમારા વિડીયો બહુ સરસ લાગે ને કામે તમારે બહુ સારું કરો છો.
વિડીયો જોઈએ છે, બરાબર ને? અમારા વિડીયો કેવા લાગે છે? બરાબર છે. સ્ટેજની નજીક આપણે પહોંચી ગયા છે. આ જગ્યા ઉપર રાત્રિનો કાર્યક્રમ ભજન સંતવાણીનો થતો હોય છે. નામી અનામી કલાકારો આવીને ભાવિ ભક્તોને ભજન પીરસતા હોય છે. અહીંયા સાધુ સંતોના પણ તમને દર્શન થાય છે અને ખૂબ જ મોટી એલઈડી સ્ક્રીન ઉપર જે ભાવિ ભક્તોને અલગ અલગ જે માહિતી આપવામાં આવે છે. એ મિત્રો એક કાઉન્ટરની અંદર તમને સવારના પોરમાં નાસ્તામાં ઇડલી સંભાર, મેંદુ વડા, ઢોકળા તેમજ લાઈવ સ્ટ્રીમ વસ્તુ જે અહીંયા ભાવિ ભક્તોને પીરસવામાં આવે તેની સંપૂર્ણ વ્યવસ્થા અલગ એક ડોમ નાખીને બનાવવામાં આવી છે. હવે અહીંયા જે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યું છે તેમની પ્રસાદી કઈ રીતના બને છે, તેમની રસોઈ કઈ રીતના બને છે તે હું તમને બતાવવા લઈ જઈ રહ્યો છું. એક્ઝેક્ટ ડોમની પાછળની તરફ જ તે સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે અને આ જગ્યા ઉપર અલગ અલગ પોસ્ટરો પણ તમને બતાવવામાં આવશે. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ રસોડા વિભાગની અંદર. અહીંયા લાઈવ ગરમા ગરમ જે રસોઈ બને છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. અહીંયા તમે જો ભાવિ ભક્તોને સલાડ દેવામાં આવે છે, ગાજર, કોબી. તદુપરાંત અહીંયા જો લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે. તદુપરાંત આ જગ્યા ઉપર તમે જુઓ ને ઘણા બધા ટોપની અંદર અલગ અલગ વસ્તુઓ બનતી હોય છે. આ જે તાવો છે ને આ તાવાની અંદર તમે જોઈ જ રહ્યા છો ગાંઠિયા બનાવવા માટેની વ્યવસ્થા છે. તદુપરાંત અલગ અલગ મિષ્ટાનો પણ બને છે. અહીંયા જો શાકની પણ વ્યવસ્થા બનેલી છે. અહીંયા બે જાતના ભાવિ ભક્તોને શાક પીરસવામાં આવે છે. અહીંયા જો લાઈવ ગરમા ગરમ રીંગણા બટેકાનું શાક છે. રોજ વિશાળ લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ભોજન પ્રસાદ ગ્રહણ કરી શકે તે માટે શાક બનાવવામાં આવ્યું છે. હવે હું તમને આગળની તરફ બતાવવા જાઉં, સામેની જે ટોપ છે ને તે ટોપની અંદર લાઈવ ગરમા ગરમ દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે.
હવે આ એક ટોપની એ રીતના અલગ અલગ ટોપની અંદર ઘણી બધી વસ્તુઓ જે બની હોય છે. અહીંયા જો ભાત બનાવવા માટેના ગરમા ગરમ અહીંયા જો પ્રસાદ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે ચોખા ઘીની અંદર. ચોખા ઘીની અંદર ભાવિ ભક્તોને પ્રસાદ દેવામાં આવશે. અહીંયા મિત્રો સંપૂર્ણ રસોઈ દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી બનાવવામાં આવે છે. અહીંયા તમે જો લાઈવ ગરમા ગરમ જે રોટલી બની રહી છે. અહીંયા શરૂઆતમાં તે લોટ છે ને તે સામેના મશીનમાં બાંધવામાં આવે છે. તદુપરાંત ભાઈઓ દ્વારા સરસ મજાના ગળિયા કરીને આ રીતના કાંઈક થતું હોય છે. પછી અહીંયા ભાઈઓ દ્વારા જે રોટલી વણવામાં આવી રહી છે. રોટલી વણાઈને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી તાવામાં છેડવામાં આવે છે.
બધા રાજસ્થાન વાળા મહારાજ છે, કેદારી છે,
એક જેટ છેડવાઈ જાય પછી અહીંયા જો ઘી ચોપડવામાં આવે છે.
એ કૈલાસ મહારાજ છે,
શું કહો છો બધા મહારાજ?
કૈલાસ મહારાજ, ઈશ્વર મહારાજ, એ બધા રાજસ્થાન છે રોટી બનાવવા વાળા. એવી રીત બને છે માણસ જેમાં હોય છે.
બરાબર છે. રોટલી બનાવવા વાળા જે રાજસ્થાનથી છે અને રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આ ટોપની અંદર જે સ્ટોક કરવામાં આવે છે. અહીંયા સંપૂર્ણ રસોઈ જે લાકડાના મદદથી થાય છે. અહીંયા લાકડાનો પૂરેપૂરો સ્ટોક કરેલો છે. દાળ ભાત શાકની અંદર જે ગરમ મસાલો નાખવામાં આવે છે તેનો સંપૂર્ણ સ્ટોક આ કાઉન્ટર ઉપર રાખેલો છે. અહીંયા તમે જુઓ, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે તેમનું કાચું સીધું આ કઠાર સ્ટોરરૂમની અંદર રાખવામાં આવેલું છે. ચાલો આપણે તે નિહાળીએ. શરૂઆતમાં જ આપણે એન્ટ્રી કરીએ ને તો અહીંયા ગાંઠિયાનો સ્ટોક તમને જોવા મળશે. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો દ્વારા જે ગાંઠિયાની થેલીઓ ભરવામાં આવે છે. તદુપરાંત ભાવિ ભક્તોને અહીંયા જે ગુંદીની પ્રસાદી પીરસવામાં આવે છે તેમનો પણ વિભાગ આ જગ્યા ઉપર છે. તદુપરાંત આગળની તરફ આપણે જોઈએ ને તો મોહનથાળનો ચોકિયું પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર કરેલો છે. અહીંયા આગળની તરફ પણ તીખા ગાંઠિયા બનાવેલા છે. અને વાત કરીએ કે આ સંપૂર્ણ કોઠા સ્ટોરરૂમની અંદર જે પ્રસાદી બને છે તે જે આ સિંગ તેલની અંદર બનાવવામાં આવે છે. તદુપરાંત અહીંયા ઘણા બધા વસ્તુઓ જે મિષ્ટાન બનતી હોય છે તેમાં ઉપયોગ કરેલો છે. અહીંયા આગળ ઘીના પણ ડબ્બા છે અને અહીંયા જે લાડવા તેમજ ભજીયા બનાવવા માટે લોટનો થપ્પો મારેલો છે. તદુપરાંત ઘઉંના બાચકા, ખાંડ, સંપૂર્ણ વસ્તુ આ જગ્યા ઉપર પૂરેપૂરો આગવો સ્ટોક કરી દેવામાં આવ્યો છે. એ મિત્રો જે શાક બનાવવામાં આવે છે તેમનું સંપૂર્ણ કાચું સીધું આ જગ્યા ઉપર રાખવામાં આવ્યું છે. અહીંયા તમે જોવો છો આ સંપૂર્ણ મશીન જે મરચી, ગાજર છે, આદુ છે તે ક્રશ કરવા માટેનું મશીન છે. અહીંયા જે અલગ અલગ વસ્તુ જે બનતી હોય છે. હવે વાત કરીએ અહીંયા ઘણા બધા માતાઓ અને બહેનો જે છે ને શાકભાજીના વટોણા કાઢી રહ્યા છે. અહીંયા સંપૂર્ણ કાચું સીધું રાખવામાં આવે છે. જય આપા ગીગા. અહીંયા સંપૂર્ણ રસોઈ જો અહીંયા ગાજરનો સ્ટોક છે, ફુલેવર છે. પછી અહીંયા જો કાકા દૂધી સુધારી રહ્યા છે.
જય આપા ગીગા, જય આપા ગીગા.
જય આપા ગીગા.
પધારો પધારો, હરિહર પધારો.
આજે શીરો છે, મોહનથાળ હશે અને ગુંદી ત્રણ મીઠાઈ અને ફરસાણમાં ગાંઠિયા.
જય રાકેશ સેજ.
આખી રાત ચાલુ હોય રોટલી. ગરવા ગિરનારની ગોદમાં જ્યાં નવનાથ 84 સિદ્ધ અને 33 કોટી દેવતાનો વાસ છે. આદિ અનાદિ કાળથી મહાશિવરાત્રિ મહોત્સવ અહીંયા ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે મૃગી કુંડની અંદર કોઈને કોઈ સ્વરૂપે ભગવાન સદાશિવ પોતે સ્નાન કરવા માટે આવે છે. આ ભજન ભોજનનો ભજન અને ભોજનનું અહીંયા વધારેમાં વધારે મહત્વ છે. એટલા માટે થઈ અને રાત્રિના સમયે ભજન, 24 કલાક ભોજન, એની અહીંયા જ્યારે ત્રિવેણી સંધ્યા ખીલી ઉઠી હોય ત્યારે આપા ગીગાના ઓટલા દ્વારા અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આદેશથી છેલ્લા નવેક વર્ષથી આ અન્ન ક્ષેત્ર ચાલુ રાખવામાં આવે છે. આ અન્ન ક્ષેત્રની અંદર વધારેમાં વધારે લોકો આપ સૌના માધ્યમથી મહાપ્રસાદ લે તેવી સૌ કાર્યકર્તાઓને, સૌ સેવકોને, સૌ સાધુ સંતોને બે હાથ જોડી અને નમ્ર અપીલ કરીએ છીએ. જય શ્રી આપા ગીગા, જય જીવરાજ બાપુ.
આ તો આપા ગીગાના ઓટલાનો સંપૂર્ણ વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ગિરનારી, જય આપા ગીગા લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.